તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે.
નવજન ઇહ
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
શ્વાસ સમૃદ્ધિ રહે કહું તો કશું દુઃખ ધર્યો કામ કહો કારણ કહો.
તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, ધ્યાન મંદિરે જઈશું.
સત્ય પ્રેમ કર અરુણ પ્રેમ કર અરુણ મતો જાનક પરિવાર તુમ નમો
મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે આપણા ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
માહી. પ્રભુ સમજાય છે સુમિત બન દેશ મુક્તિ કર તન સધાય નહીં
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ.
સુમિરાઓ
અત્યારે આપણા ગાંધી મંદિર છે, અહીંથી પછી સમાધિ મંદિર, પછી ધ્યાન મંદિરે જઈશું. તો બધી જગ્યાએ દર્શન કરશું મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય.
નિજ ચરણ
ફક્ત તમારે બે થી પાંચ મિનિટ લેશે, વધારે ટાઈમ નહીં લેતા. મંદિરના દર્શન કરાવી દઈશું બધા. વાઘેલા અશોકભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન.
રામ બાણ જાનકી તમ બંધન જાતિ
કેવલભાઈ બાપા સીતારામ વાલા,
માતુ ન જાઓ નહીં રામ ભાવ અબહિ માતુ ન જાઓ.
બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો.
કછુક દિવસ જનની કરને જાઓ સહિત
તો સુંદર મજાના આજના દર્શન કરી શકો છો.
કહી
ચાલો મિત્રો, હવે અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને સમાધિ મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહીજો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો ચાલો મિત્રો, આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
સીતાબલ ભરોસ
ખોડલ કૃપા ઘનશ્યામભાઈ રાઠોડ બાપા સીતારામ અને મંજુબેન ગોહિલ બાપા સીતારામ તમને પણ. તો અત્યારે આપણે સમાધિ મંદિરે જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, હિતેશભાઈ બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ખૂબ જ સુંદર મજાના. સવાર સવારમાં બધા જ મિત્રોને બાપા સીતારામ. અને નવા મિત્રો જે જોડાય એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં તમે પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. બાપા સીતારામ studio જેસરથી સોહાન જગદીશભાઈ પરિવાર સાથે દર્શન કરે દર્શન કરે છે અને પરિવાર તરફથી બાપા સીતારામભાઈ એમના. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. સંજના જોશી બ્લોગ બાપા સીતારામ, જય માતાજી.
અહીંથી મંદિર પણ જોઈશે મિત્રો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરની ધજાના પણ દર્શન કરાવીએ મિત્રો. સુંદર મજાની ફરકી રહી છે બાપાની ધજા. તો આજના લાઈવ દર્શન ધજાના પણ. બીજું કે તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. બીજું એ કે કદાચ મોબાઈલમાં રિઝલ્ટ વ્યવસ્થિત ન આવતું તો ક્વોલિટીમાં સેટિંગમાં જઈ ક્વોલિટીમાં જઈને તમે ક્વોલિટી વધારી શકો છો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે. સંજના જોશી બાપા સીતારામ, હિતેશ બકોત્રા બંડીવાળા તમારી જય હો બાપા સીતારામ મિત્રો. તો આજના લાઈવ દર્શન અને નવા જે મિત્રો જોડે એમને જણાવવાનું કે ચેનલમાં બન્યા રહેજો. ફક્ત તમારે બેથી પાંચ મિનિટ લઈશું અને મંદિરના દર્શન કરાવી દઈશું બધા મંદિરના આખા પરિસરના. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન પેલા કે બાપાના વાસણોના દર્શન કરાવીએ મિત્રો. ઘણા ટાઈમથી વાસણોના દર્શન કરાય. Radhe Radhe ભાઈ સંજના જોશી. તો મિત્રો આ છે બાપાના વાસણો, જોઈ શકો કે બાપા જ્યારે હયાત હતા ત્યારના વાસણો છે. તો બાપાના વાસણોના દર્શન જોઈ શકો.
રક્ષક મરદી મારદી મહિડારે સુનિરા વન બલ
અને નવા મિત્રો છે એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. હા મિત્રો જોઈ શકો કે બાપા માટે છે ફૂલોને એવું રાખવામાં આવે છે. અને સામે જોઈ શકો કે અત્યારે લાઈવ જે બોલી રહ્યા છે એમના દર્શન કરાવીએ બાપાના નજીકથી. આમાં સવારે અને સાંજે અને બપોરે ત્રણેય ટાઈમ આરતી થાય છે બાપાની. તો અત્યારે જે બોલાઈ રહ્યું છે તેના લાઈવ દર્શન. અત્યારે આ દાદા છે લાઈવ બોલી રહ્યા છે અને બાપાના લાઈવ દર્શન નજીકથી. બાપાનો ધૂનો છે મિત્રો અને આ છે બાપાની બંડી. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો વાસણો અને તે બધું. તો ચાલો મિત્રો હવે આપણે બાપાના વાસણો છે મિત્રો, ચાલો ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા. અને નવા મિત્રો એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે લાઈવ દર્શન રોજ કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મંદિર જોઈ શકો બે મિત્રો. સુમિતભાઈ બાપા સીતારામ, સંજના જોશી જય શ્રી કૃષ્ણ. તો આજના લાઈવ દર્શન. વાઘેલા અશોકભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા છે, તેમને પણ બાપા સીતારામ. રાહુલ મકવાણા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. રાહુલ મકવાણા તેમની પણ બાપા સીતારામની યુટ્યુબ ચેનલ છે, તો તેમની પણ મુલાકાત લઈ શકો છો મિત્રો. તેઓ પણ બાપાના વીડિયો અને તેઓ મૂકે છે મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો આપણે.
કપિ બંધન હુર નિશિચર જાય, કૌતુક લાગી સભા સભા, કૌતુક લાગી સભા સભા.
સાવ નજીકથી દર્શન મિત્રો બાપાના, ખૂબ જ સુંદર મજાના.
દશરથ બાકી
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. મિસ્ટર ચેતન બાપા સીતારામભાઈ.
સકલ સખે
તો ચેતનભાઈ રાતે પણ લાઈવમાં જોડાઈ ગયા હતા, અત્યારે પણ લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ.
મહુ
અને વડની અંદર મિત્રો ધ્યાનથી જુઓ તમે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. જે જે નવા મિત્રો જોડાય છે એમને ફરી જણાવી દઈ કે ચેનલમાં મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ, વધારે ટાઈમ નહીં લેતા, ઝડપથી દર્શન કરાવશું મિત્રો. અને નવા મિત્રો હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવા મિત્રોને ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને નોટિફિકેશન મળી આપણે સવારે અને સાંજે લાઈવ કરીએ ત્યારે. ફક્ત આપણો એટલો જ હેતુ છે કે જે મિત્રો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે મિત્રો. મેલડીમાં બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
તબ મેરે પવન પ્રિય કુમાર હું કુમાર બનાવો હું માતા કરુણા તેહી પર બાંધવ તનય તેહી પર બાંધવ તનય કુમાર.
ચાલો તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો.
રામ જય રામ જય જય શ્રી રામ બોલો રામ જય રામ.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, મંદિરના પણ દર્શન કરાવીએ.
હનુમાન શિખામણ.
તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. નવા મિત્રો જોડાણ એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો મંદિરના લાઈવ દર્શન આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. કાર્તિક સોલંકી બાપા સીતારામ. સવારે આપણે મિત્રો સાત ને પંદરસો વીસે લાઈવ થઈએ છીએ અને સાંજે આપણે સાડા આઠે લાઈવ થઈએ છીએ. ટાઈમ હોય તો મિત્રો લાઈવમાં જોડાઈ શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે, વાદળાઓ પણ સુંદર મજાના લાગી રહ્યા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો ચાલો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. ફરી પાછા રાત્રે આપણે લાઈવમાં મળીએ મિત્રો. રાત્રે આપણે સાડા આઠે લાઈવમાં મળીશું. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો. અત્યારે લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ. આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.